તમારા ઘરમાં બિલાડીના બચ્ચા જન્મે તે શુભ કે અશુભ? ઘણીવાર એવું બને કે કોઈ બિલાડી ઘરમાં આવી બચ્ચાને જન્મ આપે. આ ઘટના સામાન્ય લાગે છે, પરંતુ તેનો ગાઢ અર્થ વાસ્તુશાસ્ત્રમાં દર્શાવેલો છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે આપણે જોવાના છીએ કે જો બિલાડી આપણા ઘરે બચ્ચાને જન્મ આપે કે પછી વારંવાર બિલાડીનું અવરજવર થાય છે કે પછી સારા કાર્ય માટે જતા હોય ત્યારે રસ્તામાં બિલાડી આડી પડે છે, તો આ બધી ઘટનાઓ આપણને શું સંકેત આપે છે તેનું વિગતવાર જોઈએ. તે પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવીનું નામ લખી જય મા લક્ષ્મી લખજો, જેથી દેવી લક્ષ્મીજીની કૃપા હંમેશા આપના ઘર પર રહે અને આપના ધંધા નોકરીમાં ખૂબ બરકત આપે. મિત્રો, જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને વાસ્તુશાસ્ત્રને લગતા તમામ વિડીયો મળી રહે. તો ચલો મિત્રો, જાણીએ કે વાસ્તુશાસ્ત્રમાં દર્શાવ્યું છે કે બિલાડી ઘરમાં બચ્ચાને જન્મ આપે તેનો અર્થ શું થાય છે. ઘણીવાર એવું થાય છે કે સામાન્ય રીતે ઘરમાં બિલાડી ફરકતી પણ ન હોય, પરંતુ અચાનક જ જ એક દિવસ તમારા ઘરમાં બિલાડી આવી જાય અને પછી એ બચ્ચાને જન્મ પણ આપે. જ્યારે બિલાડીના બચ્ચા એ થોડા મોટા થઈ જાય છે તો તે બચ્ચાને લઈને જતી રહે છે, તે કોઈ એક ઘરમાં રહેતી નથી. આમ તો આ ઘટના એ એક પ્રાકૃતિક અને સહજ લાગે છે, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં તેનો અલગ જ અર્થ જણાવવામાં આવ્યો છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે ઘરમાં બિલાડીના બચ્ચા જન્મ આપે તો કોઈ વ્યક્તિ માલામાલ પણ થઈ જાય છે અને કોઈ વ્યક્તિ કંગાળ પણ થઈ શકે છે. તો ચાલો તમને આ ઘટના વિશે વિસ્તારપૂર્વક જણાવીએ. ઘરમાં બિલાડી આવવાનો અર્થ વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈના ઘરમાં સોનેરી રંગની બિલાડી આવે તો સમજી લેવું કે તે પરિવારના લોકોને ભાગ્ય ખુલી જવાનું છે. ઘરમાં બિલાડી સૌભાગ્ય લઈને આવે છે કે ઘરમાં સોનેરી બિલાડી આવે છે તે ઘરમાં પરિવારના લોકો પ્રગતિ કરે છે. ઘરમાં જો ભૂરા રંગની બિલાડી આવે તો અટકેલા કામ પૂરા થવા લાગે છે અને અચાનક જ ધન પ્રાપ્તિના યોગ પણ સર્જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમારા ઘરમાં બિલાડી આવી પોતાના બચ્ચાને જન્મ આપે છે તો તે શુભ ગણાય છે. વાસ્તુશાસ્ત્રનો નિયમ કહે છે કે બિલાડીના બચ્ચાનો જન્મ થાય તેના નેવું દિવસની અંદર જ પરિવારને મોટો ફાયદો થાય છે. લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળવા લાગે છે. બિલાડીના બચ્ચાનો જન્મ થતાં જ ઘરમાં જો નકારાત્મક શક્તિ હોય તો તે દૂર થઈ જાય છે. બિલાડીના બચ્ચાના જન્મ પછી ઘરમાં ખુશીઓ વધવા લાગે છે. આ સંકેત મળે તો રહેવું સતર્ક. માન્યતા અનુસાર જો કોઈ બિલાડી તમારા ઘરમાં અચાનક આવી ને રડવા લાગે તો સમજી લેવું કે કંઈક અનહોની થવાની છે. ઘરમાં કે ઘરની આસપાસ બિલાડી રડતી હોય તો અપ્રિય સમાચાર મળવાના સંકેત ગણાય છે. જો આવું ક્યારેય થાય તો ડરવાની જરૂર નથી. હનુમાન ચાલીસા કરવાની શરૂઆત કરી દેવી જોઈએ અને મંગળવારે હનુમાનજીના મંદિરમાં જઈ અને પ્રસાદનું વિતરણ કરી દેવું. ઘરમાં બિલાડી પાળવી એ શુભ કે અશુભ? વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં બિલાડીનું આગમન ખુશીઓ લઈને આવે છે, પરંતુ જો તમે ઘરમાં બિલાડીને સ્થાયી રૂપે રાખો છો, એટલે કે બિલાડીને પાળો છો, તો તે અશુભ ગણાય છે. ઘરમાં બિલાડી કાયમી રહે તો તે નકારાત્મક ઉર્જા સક્રિય થાય છે અને અનેક પ્રકારના નુકસાન પણ થાય છે. તેનાથી ધનહાનિ પણ થાય છે. મિત્રો, જો તમારા ઘરમાં આવે વારંવાર બિલાડી તો થઈ જાજો સાવધાન. જો તમારા ઘરમાં એકદમ જ બિલાડીઓનું અવરજવર વધી ગયેલ છે તો એને સામાન્ય ન સમજવું. આ ભવિષ્યમાં થતી ઘટનાનો ઈશારો છે, આથી સાવધાન થઈ જાઓ. અમે ઘરમાં સત્યનારાયણની અને ઘરમાં સત્યનારાયણ ભગવાનની પૂજા કરાવો કે કોઈ હવન કરાવો. આથી છે બિલાડી અશુભ? એનું કારણ છે કે બિલાડી વારંવાર ઘરમાં આવવાથી બિલાડીનું દૂધ પીવાનો ખતરો જ નહીં પણ ઘરમાં નકારાત્મક ઉર્જા પણ વધવા લાગે છે. નારદ નાદર નારદ પુરાણમાં જણાવ્યું છે કે બિલાડીઓના પગની ધૂળ જ્યાં ઉડે છે ત્યાં નકારાત્મક ઉર્જાની હાનિ હોય છે, એટલે શુભનો નાશ થાય છે. તંત્ર મંત્રની સાધના કરતા બિલાડીને કાળી શક્તિનો પ્રતીક માને છે અને બિલાડીઓની પૂજા કરે છે. બિલાડીઓનો પિતૃથી પણ સંબંધ છે. જે ઘરમાં બિલાડીઓ વધારે આવે છે તે ઘરના લોકોનું સ્વાસ્થ્ય સારું રહેતું નથી. એક પછી એક સમસ્યાઓ ચાલ્યા કરે છે. મિત્રો, જો તમારા ઘરે પણ આ પ્રમાણે બિલાડીની અવરજવર થતી હોય કે પછી બિલાડીના બચ્ચાને જન્મ આપ્યો હોય તો ખાસ ધ્યાન રાખજો. અને આવી જ રીતે વાસ્તુશાસ્ત્રમાં ઘણી બધી શુભ અશુભ પ્રાણીઓ વિશે જણાવવામાં આવે છે. તેવી જ રીતે વાસ્તુ અનુસાર આપણા ઘરના આંગણે પીપળો, દૂધ આપતા ફૂલ, છોડ, તુલસીના રોપા, ઘણી બધી પર્યાવરણીય વનસ્પતિઓ ઉગાડતા હોઈએ છીએ. તેમાં પણ અમુક વનસ્પતિઓ વનસ્પતિઓ ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને અમુક વનસ્પતિઓ ના નામ એવા છે કે તે આપણા બાબત પણ કાળજી રાખજો. જો તમારા ફળિયામાં આવું અશુભ છોડ હોય તો પણ તેમને નીકાળી દેજો. આશા રાખું છું કે મિત્રો, આપને આ માહિતી પસંદ આવેલ હશે. આમ બિલાડી એ આપણા માટે શુભ અને અશુભ બંને રીતો લઈને આવે છે. જય મા.